પશ્ચિમ રેલવેના અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર સીસી એપ્રોન રિપેરિંગ કામ માટે ત્રીસ દિવસ માટે પ્રસ્તાવિત બ્લોકના કારણે કેટલીક પેસેન્જર મેમુ ટ્રેનો પ્રભાવિત રહેશે.
પશ્ચિમ રેલવેના અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર સીસી એપ્રોન રિપેરિંગ કામ માટે ત્રીસ દિવસ માટે પ્રસ્તાવિત બ્લોકના કારણે કેટલીક પેસેન્જર મેમુ ટ્રેનો પ્રભાવિત રહેશે. મુસાફરોને વિનંતી છે કે અમુક વાતોને ધ્યાનમાં રાખીને યાત્રા કરે. ટ્રેનોના સંચાલનથી સંબંધિત નવીનતમ અપડેટ્સની માહિતી માટે W W W dot inquiry dot India rail dot government dot in ઉપર જઈને વિગતો મેળવે, જેથી કરીને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય. આંશિક રૂપે જે રદ ટ્રેનો છે તે તારીખ તેર બાર બે હજાર ચોવીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી train number zero nine two seven four Ahmedabad Anand MEMU પૂર્ણપણે રદ રહેશે. તો તારીખ તેર બાર બે હજાર ચોવીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી train number zero nine three two seven Vadodara Ahmedabad MEMU Anand અને અમદાવાદ વચ્ચે આંશિક રદ રહેશે. જ્યારે તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસથી બાર એક બે હજાર પચીસ સુધી train number zero nine three one six Ahmedabad Vadodara MEMU Ahmedabad અને આણંદ વચ્ચે આંશિક રદ રહેશે. તો તારીખ તેર બાર બે હજાર ચોવીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી train number zero nine three one five Vadodara Ahmedabad MEMU Anand અને અમદાવાદ વચ્ચે આંશિક રદ રહેશે. તો તારીખ તેર બાર બે હજાર ચોવીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી train number one nine zero three five Vadodara Ahmedabad intercity Vatva station ઉપર શોર્ટ ટર્મિનેટ થશે તથા આ ટ્રેન વટવા અમદાવાદ વચ્ચે આંશિક રદ રહેશે.